તો દિલ્હી સરકારના મંત્રી આતિશીએ સીએમ અરવિંદ કેજરીવાલના ડાયાબિટીસ અને શુગર લેવલનો report શેર કરીને મોટો દાવો કર્યો છે. આતિશીએ કહ્યું છે કે સીએમ કેજરીવાલનું શુગર લેવલ હાઈ હોવા છતાં તેમને ઇન્સ્યુલિન આપવામાં આવી રહ્યું નથી, કે જો ઇન્સ્યુલિન સમયસર ન મળે તો વ્યક્તિને ધીમે ધીમે અંગ ફેલ થવા લાગે છે. આતિશીએ સોશિયલ મીડિયા એક્સ પર સીએમ કેજરીવાલનો report શેર કરીને પોસ્ટમાં લખ્યું છે કે આ 12 એપ્રિલથી 17 એપ્રિલ સુધી દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના શુગર લેવલના report પણ જે છે સામે આવ્યા છે. ત્યારે જો આટલા ઊંચા શુગર લેવલ પર ઇન્સ્યુલિન આપવામાં ન આવે તો વ્યક્તિ ધીમે ધીમે મલ્ટી ઓર્ગન ફેલિયરનો ભોગ બની શકે છે. આ કેવી ક્રૂર સરકાર છે કે જે ડાયાબિટીસના દર્દીઓને ઇન્સ્યુલિન આપવાનો ઇનકાર કરી રહી છે. તમને જણાવી દઈએ કે આતિશીની પ્રેસ કોન્ફરન્સના કેટલાક કલાકો પહેલા ઈડીએ કોર્ટમાં એવો દાવો કર્યો હતો કે કેજરીવાલ ટાઈપ 2 ડાયાબિટીસથી પીડિત હોવા છતાં દરરોજ કેરી અને મીઠાઈ જેવા હાઈ શુગર ફૂડ ખાઈ રહ્યા છે.